રાજ્યમાં પોલીસ ભરતી અંગે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. PSI અને લોકરક્ષક ભરતીની પરીક્ષા ઓફલાઈન લેવામાં આવશે. આઈપીએસ હસમુખ પટેલે મોટી જાહેરાત કરી છે. પોલીસ ભરતી બોર્ડના અધ્યક્ષના જણાવ્યા અનુસાર લોકરક્ષકની પરીક્ષા ગુજરાતી માધ્યમમાં લેવાશે. PSI ભરતીની પરીક્ષા અંગ્રેજી વિષય સિવાય ગુજરાતી માધ્યમમાં લેવાશે. PSI તથા લોકરક્ષક ભરતીની પરીક્ષાને લઈને મહત્વપૂર્ણ અપડેટ ધ્યાને આવ્યું છે. અત્રે જણાવીએ કે હસમુખ પટેલે ટ્વીટ કરી જણાવ્યું છે કે આ પરીક્ષા ઓફલાઈન લેવામાં આવશે. gujarat પોલીસ દળમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેડરની બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર તથા લોકરક્ષક કેડરની બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, એસઆરપીએફ અને જેલ સિપાઈ વર્ગ ત્રણની સર્વજ્ઞની કુલ બાર હજાર ચારસો ને બોતેર ખાલી જગ્યાઓ સીધી ભરતી કરવા માટે થોડા દિવસ અગાઉ જાહેરાત કરવામાં આવી હતી, જે પરીક્ષા ઓફલાઈન લેવાશે. gujarat પોલીસ દળમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેડરની બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર તથા લોકરક્ષક કેડરની બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, એસઆરપીએફ અને જેલ સિપાઈ વર્ગ ત્રણની સર્વજ્ઞની કુલ બાર હજાર ચારસો ને બોતેર ખાલી જગ્યાઓ સીધી ભરતી કરવા માટે થોડા દિવસ અગાઉ જાહેરાત કરવામાં આવી હતી, જે પરીક્ષા ઓફલાઈન લેવાશે.